વડોદરાના ડભોઈ શહેર તાલુકાના તમામ નાગરિકોના સ્વાસ્થ્યથી માંડી તમામ સરકારી યોજના હેઠળ સહાય ધારાસભ્ય કાર્યાલયથી મળી રહે તે માટે જનસેવા કેન્દ્ર કાર્યાલય ખાતે કાર્યરત કરવામાં આવ્યું ત્યારે ડભોઈ શહેર તાલુકામાં વસતા સિત્તેર વર્ષે વૃદ્ધ જેમના સ્વાસ્થ્ય માટે સરકાર દ્વારા વયવંદના યોજના બહાર પાડવામાં આવી હતી તે અંતર્ગત ધારાસભ્ય સેવા કેન્દ્ર ખાતે બે જેટલા રજિસ્ટરમાં યોજાયેલા યોજના માટે થયા છે ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદસ્તે તમામ વયોવૃદ્ધને રૂપિયા પાંચ લાખના કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા તી નગરમાં અને દરબાતી તાલુકાના સિત્તેર વર્ષ કરતા વધુ ઉંમરના વડીલો માટે વહીવટના જે યોજના સરકાર તરફથી આવી છે દર્ભાવતીના અમારા ધારાસભ્યના કાર્યાલય પર જનસેવા કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે અને ત્યાં લગભગ બસો જેટલા વડીલો દ્વારા અહીંયા રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું અને એમને આજે કાર્ડ અર્પણ કરવાનો કાર્યક્રમ અહીંયા ઘડી રાખવામાં આવ્યો છે આનાથી સરકાર દ્વારા પાંચ લાખ રૂપિયાની સારવાર મફતમાં કરી શકાય અને વડીલોને જે સમસ્યાઓ શારીરિક સ્વાસ્થ્ય માટેની હોય એમાં સરકાર દ્વારા મદદરૂપ થવાય એવા ઉમદા ઉદ્દેશથી માનની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ યોજના નો અમલ કરવાનું કીધું અને ગુજરાત સરકાર તરફથી પણ એમાં સહયોગ આપવામાં આવે છે અને દરેક તાલુકા પ્લેસ પર આ કાર્ડ કાઢી આપવામાં આવે છે ખાસ કરીને સામાજિક આગેવાન કાર્યકર તરીકે ધારાસભ્યની જે ફરજ છે એ ફરજના ભાગરૂપ આ કાર્ડ અહીંયાથી કાઢવામાં આવે છે આપના મારફત નગર તાલુકાના નાગરિકોને જણાવવાનું કે જેને પણ આવી યોજનાઓનો લાભ ના મળતો હોય ના લીધો હોય અહીંયા કાર્યાલયનો સંપર્ક થતો અહીંયાથી યોગ્ય માર્ગદર્શન આપીને જે તે તમામ યોજનાઓનો લાભ એમને મળે એવા પ્રયત્નો કરવામાં આવશે આભાર ઇમરાન મલિક દિવ્યાંગ ન્યૂઝ દબોઈ વડોદરા